ધ્રોલ જોડિયા રોડ બગડે રોડનું રિપેરિંગ કામ થયું શરૂ. ચોમાસાની હજી તો શરૂઆત થઈ હતી ત્યાં એકદમ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, ત્યાં રોડ સાવ તૂટી ગયો હતો, જે એક માથાના દુખાવા સમાન બની ગયો હતો. જે શહેર ભાજપના ઉપપ્રમુખ સીએમ વરુ તથાના કહેવા પ્રમાણે આ કામ કરવા માટે આર એન્ડ બી કચેરીના ડીઈને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પ્રમુખ પણ એમ કહે છે કે અમે પણ આ બાબતે આવેદનપત્ર આપ્યું હતું, એવી માગણી સાથે આ રોડનું કામ શરૂ કર્યું છે. પણ આ બંને પક્ષે જોરદાર રજૂઆત કરવામાં આવતા રોડનું કામ રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું. ચોમાસાના વાહનોના ટાયરમાં માટી ચોંટીને આવતા એ માટી રોડ પર ધૂળ ખૂબ જ ઉડતી હોય, જે આ રોડ બની જતા રાહદારીઓને શાંતિ થવા પામી છે. બાકી તો આરસીસીનો બનાવવાનો છે, બને ત્યાં સુધી રાહ જોવી રહી. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.
મારું નામ છેણાભાઈ મચ્છાભાઈ વરુ, ધ્રોલ શહેર ભાજપ ઉપપ્રમુખ. આ ત્રિકોણબાગ હાઈવે ચોકડીથી જોડિયા રોડ અતિ બિસ્માર રોડ હોવાના કારણે ધ્રોલ શહેર ભાજપ તેમજ વેપારી એસોસિએશનના તમામ આગેવાનો, તમામ ભાઈઓ એવી રજૂઆત કરેલ અંદાજિત એક મહિના પહેલાં સાહેબને, પીડબ્લ્યુડીના અધિકારીને, કે સાહેબ, આ રોડ એવો તૂટી ગયો છે કે અહીંયા હાલવું પણ મુશ્કેલ છે, ધૂળ ઉડે છે. તો સાહેબે એવી માંગણી રજૂ બધા માણસોએ રજૂ કરેલ, વેપારી એસોસિએશન ભાજપવાળા કે ભાઈ, આ રોડ આખો તૂટેલો હોય, સાહેબે કરો. તો સાહેબ કે વરસાદ ચોમાસું પતે પછી એમાં કાર્ય ચાલુ કરશે કાર્યક્રમ. તો ગઈકાલે રાતે હાઈવે ચોકડી ત્રિકોણબાગથી છે જોડિયા રોડ લગી છે કામ છે એ ચાલુ કરેલ છે અને રાતે બે ત્રણ દિવસમાં કામ પૂરું થશે એવી સાહેબે હેરાધારણ આપેલ છે. તમામ વેપારી, ભાજપ પરિવાર, તમામ આગેવાનો, સાહેબશ્રી, આ રાજકીય અગ્રણીઓ તમામનો હૃદયથી આભાર માને.